આ 114 વર્ષની માજી ઉપલી બેઠી, જોવો એનો હરખ જોવો. હાલ, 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 હાલ. વાહ! સીતારામ. હે? ઓહો હો હો. ભારી માંડવી ઉતરાય. હે? જોતા ખરી એને હાથ ને હલે તે.
એ થોડોક ટેકો આવે જાય.
કયું કાઢવ્યું?
એ માંડવ્યું કામ આ થાત્યું પેલા હતા, માંડવ્યું હતા એવા. આ કેટલાક વર્ષથી આ માંડવી છે, નકર માંડવી કાં થાય? જવાર વાવીએ ને બાજરો વાવીએ ને એમાં મગ વાવીએ ને અડદ વાવીએ ને બધી કરતા. એવા કરતા ના, બાજરો વાવીએ ને જવાર વાવીએ ને આમાં બાજરો ને શું હે? બાજરો વાવીએ ને જવાર વાવીએ. બાજરો વાવીએ, એમાં મગ વાવીએ, મગ ભેરા નાખીએ, કોઈ મગ નાખીએ, અડદ નાખીએ ભેરા. એમાં એવા હતા માંડવી તા, કી આવી હોય. માંડવી તા મલકમાં કી આવી હોય, સમજી ને? આ માંડવી તા, આ મલકમાં કી આવી હોય માંડવી, મલકમાં, ઉગમણા મલકમાં થાતી માંડવી. આપણી કાં થાતી? આપણી ઉગમણા મલકમાં, કણબિયા મલકમાં થાતી, આપણી માંડવી ન થાતી. આ તો માંડવી તા કી આવી હોય આપણા મલકમાં. માંડવી તા કી આવી હોય આપણા મલકમાં.
કાંઈ જાણી.
ખપારી ભાંગતા ને આવું ઓપનર ઉતા?
હે?
ઓપનર ઉતા આવા?
ના રે ના, ઉપનર કાં હોય ને, ઈ માંડવી હોય ને, માંડવીથી પછી કાલરા કરતા. પછી કાલરા કરે ને ખપાર્યું છઠેરતા. છઠેરતા ખપાર્યું હું. ખપાર્યું છઠેરે ને પછી વાવલતા. વાવલે છઠેરે છઠેરે ને વાવલતા. આ તો ઉપનર એટલે દુકાન ઉપનર કે કોણ જાણે કે ઉપનર કેવું થાય. આ તો એ ઉપનર આવ્યા, આ ટ્રેક્ટરો આવ્યા, નકર તો માં તે દુધા એ ગાડાન બરધું હતા. રેકડાન ગાડાન બરધું. રેકડાન ગાડાન બરધું. આ હલરે કાં હતા, ઉપનેર કાં હતા. આ ગાના બરધું કે ગાડાન ગાના. રેકડાન બરધું ગાડાન ગાના બરધું કા છે? તો હા, આ પલટો ફેરેગો. પલટો ફેરેગો, પલટો ફેરેગો. એ પલટો ફેરેગો.
પલટો ફેરેગો.
ત્યાર
કાલરા કરે ને પછી ભાંગે.
માંડવડી રે, માંડવી ના ગીત ગાવતા ને, માંડવીનું તો ગીત ગાવતા ને, માંડવી આપણા મલકમાં કાં માંડવી હતી?
કાં ગીત ગાવતા?
આપણી માંડવી આપણે ઉગમણા મલકમાં હતી, માંડવી આપણી કાં હતી? આપણી માંડવી કાં હતી?
કાં ગીત ગાવતા?
એ ગીત જો, એ ગીત છે, પણ હું ઓહાણ મારી ભૂલે ગઈ, હું થોડી કે હું ઓહાણ આવી છે ત્યારે. એટલે માંડવડી, પણ આપણા મલકમાં આપણા ફરવટિયા ભેરા થાય, માંડવીના જોટા બંધાય, મારી માંડવડી બાઈ, મારી મલકમાં ભલી વવાણી. ઈ ગીત છે.
હે?
હા, પર્વતિયા ભેરા થાય, માંડવીના જોટા બંધાય, મારી માંડવડી બાઈ, તું રે મલકમાં ભલી વવાણી. ઈ ગીત છે માંડવીનું.
વાહ.
એ માંડવીનું ગીત છે. એ માંડવી આપણા મલકમાં કાં હતી? આપણી તો માંડવી વેસાતી લઈને ખાતા.
હે?
હા, આપણી ખરાબીયું ભરાત્યું. રાવરા હતા ના, તે રાણા સાહેબનું રાજ હતું ના, તે ખરાબીયું ભરાત્યું. પછી ખરાબી ભરાય ના, તે તું માંડવી ને અલી વેસાવા આવે, માંડવી, ખજૂર વેસાવા આવે. તે માણસ વેસાતો લઈ લઈને ખાય.
માંડવી ને ખજૂર ને ન્યા જે ઓલો બીજો ઓલો હોય ને આપણો, ઈ હું તો ના આપણો ઓલો સરકારી ન્યા ઈ ખોરડું તું સરકારી જોયું ને હમણાં થોડી સાંભળતું છે ન્યા નિહાળની મેરા તો હમણાં હું જોઉં તું.
મેં નથી જોયું.
નિહાળની મેરા સરકારી ખોરડું તું ને ખરાવેડું હતી, ખરાવેડું હતી, ખરાવેડું હતી, ખોરડું તું જબરું શું ડેલો જા આ ખરા ડેલો રે એટલે આ નિહાળનો એની મેરા તો ખોરડું હતું ન્યા. નિહાળ ઓલાનું ખરાવેડનું ખોરડું હતું જબરો તો હોલ હતો ત્યાં તો હવાલદારો રખોલે રહેતા ને ખરાવેડ હતી. એ ખરાવડ છે.
હે?
હા, એ ખરાવડ છે. નિહાળની બધી આ ઓલાવી આની નથી લંગરિયું ખડક્યું એ બધી ખરાવડ છે બધી. હાજી ખરાવડ છે બધી, એ ખરાવડ છે બધી ખરાવડ છે. આ નિહાળ ને થઈ ગઈ ને ઈનાન એ બધી ન્યા નિહાળ ખરાવડ હતી. આ વાણી ને તો ઓલા એવી પાખમ ડંગરિયું નથી ખડક્યું એ બધી ખરાવડ હતી. મારી એ બધી ખરાવડ હતી. આની એ પટ પડ્યો ને આની ખોરડા નથી કીધા આની આ બધા અહીંયા મોવાડું હતું જબરો છો હોલ હતો મોટો છો હોલ હતો ત્યાં હવાલદારો રહેતા, ત્યાં હવાલદારો રહેતા જે ત્યાં હતા હવાલદારો રહેતા. ખરાવાડી હતી. ખરાવાડીમાં બધું પડે, ખરાવાડીમાં જે હોય બધું રાણા સાહેબનો ભોગ જાય. રાણા સાહેબનો ભોગ જો મગ વાવીએ તો એનો ભોગ, મઠ વાવીએ તો એનો ભોગ, અડદ વાવીએ તો એનો ભોગ. એ થાય ન થાય તો એ ગામતા વેસાતા લઈ એટલા હેરેક રાખવા પડે.
ઓહો.
હા, એ જાય એ બધો કામદાર માટે જાય. કામદાર આવે ને તિવાડીએ માટે જાય, તીવા આવે વાડીએ જે આ મઠ છે, આ અડદ છે, આ મગ છે, કામદાર આવે તી માંડે જાય, હિમમાં આવે તી વાડી આવે તી એ કામદાર માંડે જાય ને એ પછી ભોગ બધાનો ભોગ કાઢવો પડે. અડદનો, મગનો, મઠનો બધાનો ભોગ કાઢવો પડે. કાંઈ કાંકની આપણી ન થાય ને તો આહે પાહે થાય નથી વેસાતો લઈને હેરક નાખવો પડે ભોગ, હેરેક લઈને નાખવો પડે ભોગ. આહે પાહે આપણું હોય ને આપણા પાડોશી થાય ને ત્યાંથી હેરક લઈને ત્યાંથી ભોગ નાખવો પડે. એ ભોગ નાખવો પડે.
તો તો બહુ
હેરે કઈ નાખવો પડે ભોગ સરકારી રાણા સાહેબનો ભોગ.
ઈ તો બાપા સકંદો હતો રાણા સાહેબના રાજમાં. આપણી બાજરો આપણા ઘરમાં દાણા ન હોય તોય, આપણી બાજરો હોય તોય ખરાવડમાંથી ડુંડા લઈ જાય ને આપણાથી ખવાય નહીં. એ ડુંડા કૂટળે ખવાય નહીં. એ હવાલદાર જો વાયદે આવે ને તો જોવા આવે. હા, હવાલદાર જો હાથદાર હોય ને આપણે હવાલદાર ને બે હવાલદાર હોય, ખરાવડીમાં બે હવાલદાર હોય, તે આપણી હાથદાર હોય ને હવાલદારોને તો ભલા ન કર, આપણે ઘેર જોવા આવે. આ કહે તમે ડુંડા કૂટડો કે બાજરાના ડુંડા કૂટડે ખાવ તાર તો દંડ કરે. તો કામદાર એ કામદારને કહેજે દંડ કરે તો એ ખવાય નહીં. આપણા તો બાજરો હોય તો ખવાય નહીં, આપણા તો ડુંડા કૂટડે નહીં ખવાય. એ કહે કે તમે ડુંડા કૂટડે ખાવ બાજરાના. એ કે હવાલદાર જો વાયદે આવે તો જોવા આવે, ઘેર આવે જોવા. એવો કાયદો હું તો માં આ એ સખંદો હું તો ને રાણા સાહેબના રાજમાં હતા સખંદો હું તો ખરાવડીમાં પડ્યો હોય તો એ આપણાથી ખવાય નહીં કંઈ. આ ડુંડા લેવે ઘેર કૂટડે ને ખવાય નહીં બાજરાના, ઘરમાં દાણા હોય તોય. એ હસતા હસતા રાતે રાતી વાતી કૂટડે એ ઓલા હોય ને ડુહાન બુહાન એ હાથે જ ગયા પછી. એ ડુહાન હોય એ બધા હાથે જ ગયા પછી. એવા એ કાયદો હતો. એ બાજરા મહિલા હોય ને પગર પડ્યા હોય ને, પગર પડ્યા હોય ને તો તગારામાં ઓલો રે બાજરો લે તગારામાં ને માથે કંઈક ખડકે સાણકા હેઠ બાજરો હોય તગારામાં, હેઠ બાજરો હોય ને માથે કંઈક સાણ બાણ ખડકે ને બાયું લીધી આવે ઘેર.
વાહ.
બાજરો વા બાજરો મહરેલ પડ્યો હોય હતી ખરાબા પગર પગર મહરે પગર વારે મેલે. પછી એક બાળા બથાઈ વાવલે, એક બાળા વાવલાય બથાય, એક બાળા પગરું મહરે મહરે ને પગર વારે મેલે, ઢાકે મેલે. ને પછી આખી આખા જ્યારે મહરે જે ને આખી ખરાવડી વાળા ત્યાર બધા એક વાળા પછી વાવલે, એક માળા વાવલે ને એક માળો પછી ત્યાં ઓલા એક માળા વાવલે એ પછી એક માળા બથાઈનો ભોગ જાય. એક માળા ઢગલા કરે, એક માળા પછા એક માળા ઢગલા કરે, ખરે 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 શ્યાર શ્યાર ઢગલા થાય, શ્યાર ઢગલા થાય જાય, શ્યાર ઢગલા થાય, શ્યાર ઢગલા થાય. રાણા સાહેબ એમાં એક ઢગલો જાય રાણા સાહેબનો ભોગ.
ગાડી પાટે સડે ગઈ અમારી. ગાડી પાટે સડે ગઈ.
શ્યાર ઢગલા થાય, સમજે ને?
હા
હા, શ્યાર એ શ્યાર એ શ્યાર ઢગલા થાય, શ્યાર ઢગલા થાય અહીં, શ્યાર શ્યાર ઢગલા થાય. એક રાણા સાહેબનો ભોગ જાય, એક એક ઢગલો રાણા સાહેબનો ભોગનો જાય.
એવો સેકન્ડ તો માં.
તાર કામ માં કરું.
હા, મઠ હોય તો મઠનો ભોગ દેવો પડે, અડદ વાવ્યા હોય તો અડદનો ભોગ દેવો પડે.
પડે.
મગ વાવ્યા હોય તો મગનો ભોગ દેવો પડે, બધાયનો ભોગ દેવો પડે.
ડીઝલ નાખવું કામ?